અમદાવાદના ફરી એક વખત બેફામ કાર ચાલકે અકસ્માત સર્જ્યો છે. વાડજમાં પૂર ઝડપે કાર ચલાવી ચાલકે અકસ્માત સર્જ્યો હતો. પૂર ઝડપે જતી કાર ઝૂંપડપટ્ટીમાં ઘૂસી ગઈ હતી. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી સામે આવી રહ્યા. અકસ્માત બાદ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ શરૂ કરી. સંવાદદાતા દીપક જોડાયા છે ફોનલાઈન પર વધુ વિગતો સાથે. દીપક, જણાવશો કે અમદાવાદમાં અકસ્માત સર્જાયો છે, બેફામ કાર ચાલકની ભૂલના કારણે ઝૂંપડપટ્ટીમાં કાર ઘૂસી ગઈ હતી. શું ચાલક દારૂ પીને ગાડી ચલાવતો હતો? અનેક સવાલો ઉભા થાય છે.
બિલકુલ, ફરી એકવાર કાર ચાલકે જે છે તે અકસ્માત સર્જ્યો છે. વાડજ વિસ્તારની અંદર જે ઝૂંપડપટ્ટી આવેલી હતી ત્યાં આ કાર ચાલક પૂરપાટ ઝડપે નીકળ્યો અને કાર પરથી કાબુ ગુમાવતા કાર જે છે તે ઝૂંપડપટ્ટીમાં ઘૂસી હતી. સદનસીબે કોઈને જાનહાની મોટી નથી થઈ, પરંતુ એક વ્યક્તિને સામાન્ય ઈજા થઈ છે અને કાર ચાલક ફરાર થાય તે પહેલા જ પોલીસ ઘટના સ્થળે પહોંચતા તેને પકડી લેવામાં આવ્યો છે. મહત્વનું છે કે અવારનવાર અકસ્માત સર્જાતા હોય છે અને જે કાર ચાલકો છે કે જે બેફામ કાર ચલાવતા હોય છે તેને પોલીસનો કોઈ ડર નથી રહ્યો. મહત્વનું છે કે અમદાવાદમાં અનેક અકસ્માતો સર્જાયા છે અને હવે જે કાર ચાલકો કે જેમના દ્વારા પૂરપાટ ઝડપે કાર ઝંકારવામાં આવે છે તેની સામે કયા પ્રકારની કાર્યવાહી થાય છે તે જોવાનું રહેશે.
જી બિલકુલ દીપક, આભાર.